એક વાસો કરવો છે કોઈ સદગ્રસ્ત નું ઘર છે આ બનેલી હકીકત છે જેના હયાત સાધુ ને માણસ લઈને આવ્યો એટલે ગરદણી કીધું પધારો સ્વામીજી અમારે આંગણે સંત વધાર્યા આસન આપ્યું અને હામે જે ભાઈ રહેતો સગો ભાઈ હામે એને બોલાવીને કીધું ભાઈ સંત વધાર્યા છે તો એને જમતા હોય તો રસોઈ બનાવી દો અને નહીં એને સીધો આપો તો હાથે રસોઈ બનાવી લઈએ અને ગરમ પાણી મૂકો એને નાવા માટે એ સાધુ બધું જોવે પછી એને કીધું કે તમે તમારે ને મને માણસ મૂકી ગયો તમે ઓલા ભાઈને કેમ બધું કહો છો સાધુ કે એ મારો ભાઈ છે હું એનો મોટો ભાઈ છું એ મારો નાનો ભાઈ છે તો તમે કેમ વ્યવસ્થા તમારે ઘેરે કરતા નથી એને કયો છોડ દી તો કે હવે અમારા ગામડાની વાત છે બાપુ તમારે શું કામ રાત રોકાવી એક ટાણું રોકાવું શું કામ કાંઈ પૂછવું જોઈએ તો ના મને વાત કરો કારણ કે આ તો એવા હતા કે સાધુને એમ થયું કે મારે વાત જાણવી જ છે કે નહીં તમે મને વાત કરો એ શું વાત કરીશ ખબર કે મારો નાનો ભાઈ છે હું એનો મોટો ભાઈ છું મારો નાનો ભાઈ છે ને દી નીતિ ચીખ્યો નથી દી સત્ય ચીખ્યો નથી અને તમે આજ હું થોડીક નીતિ ચૂકી ગયો આજ આજ હું થોડીક નીતિ ચૂક ગામડાનો એક માણસ કહે છે વિચાર તો કરો સાધુ હું આજ થોડીક નીતિ ચૂકી ગયો છું સાધુને એમ થયું પણ શું તમે નીતિ કઈ એવી કઈ નીતિ ચૂકી ગયા છો કે જો બાબુ અમારે બે ભાઈઓના ગામડામાં એક જ હેડે ખેતર છે અને એટલું ધોર્યું હૈયારો પાણીનો જતો હતો જાય આજ પાણી જાતું હતું હું હવારમાં વાડીએ ગયો તો મારા ભાઈના ખેતરમાં પાણી જતું હતું પણ એક જગ્યાએ ફૂટી ગયું હતું આ વાત બહુ ઝીણી છે ફૂટી ગયું હતું ને એટલે મેં મેં બંધ ન કર્યું કા મારે પાણી ત્યાં કહી દેવાની જરૂર હતી કે એ ભાઈ અહીં પાણી ફૂટી ગયું બંધ કરી દે અને કા મારે બંધ કરી દેવાની જરૂર હતી પણ મેં બંધ ન કર્યું એટલું મને હૃદયમાં થયું કે ભલે ને થોડું ઘણું મારું પીવાય છે ને કાંઈ વાંધો નહીં એટલી હું નીતિ ચૂકી ગયો છું એટલે હું તમને નહીં જમાડી શકું

એ હવારમાં ઊંછો ને એની પત્નીને કીધું દાતણ લાવો ને દાતણ દીધું ને કીધું કે હવે દાતણ કરીને ચા પીને તમે બજારમાં જાઓ તો મારા હારું હાડી લેતા આવશો ને કાલ તમે કહેતા હતા ને તો કે નહીં હું નહીં લઈ આવું આજે કે કાલ કહેતા હતા ને તો કે આજ કહું હાચું આજ કહું એ હાચું અને હવારમાં ચા મની હારે ધડાપીટ થયો અને પત્ની જે બોલી છે કે તમારા ઓમે તમારા બાપને ગીરી ક્યાંક ખાવા ધાન હતું આ તો મારા પગની ધર્મે તમારે સારું થયું જે સાંભળવાનું તો સાંભળીને બજારમાં નીકળ્યો તો વેપારી કે હાવ હાથનું કહી દો કેદી રૂપિયા દેહો તો કે ત્રણ મહિના પછી તો તમે તો હમણાં ચાર દિનું કહેતા હતા તો કે આજ કહું હાસું બાકી બધું ખોટું એ જ્યાં વેપારી ધડાપીટ થઈ પાદરમાં જતો તો એમાં કોકે કીધું કે આ જામનગરના મહેમાન જો આવ્યા ને મારા આ આ દીકરીને હગાઈ કરવી છે તો આ માણસો કેમ છે તમે એને ઓળખો છો અને હાવ હાચું કહેજો એમ તો કે કે મૂર્તિઓ દારૂમાં પકડાણો તો હમણાં જેલમાં હતો અને ભાઈ ધડાપીટ થઈ ને આવો હાવ હાચું કીધું વાત તો ઘણી લાંબી મિત્રો પણ હાજે એ માણસે ડાયરીમાં એક વાક્ય લખ્યું એક દિવસ સાચું બોલવામાં

કે પાણીમાં પડ્યું ને પાણી ન પીએ આવીને પીએ હવે એના દૂધ અમે પીએ છીએ કેટલી આળ કલ્પના કરો પણ સત્યને માટે માણસે છોડવું પડે છે આપી દેવું પડે ને એક બહુ સરસ દાખલો મને ગમે છે હું કહું છું કે રાજા સાહેબ વખતને વખત ને એક રાજાને એમ થયું કે હાચું કહેવા વાળા કેટલાક છે મારા મારા રાજમાં સત્ય કહેવા કેટલા છે કે તમે આ ખોટું બોલ્યા બાપુ આવું કહેવા વાળું કોઈ હોવું જોઈએ ને એ વખતે મહારાજા નક્કી કરતા કે નહીં એના સલાહકાર સાચા હોવા જોઈએ અને તમે જુઓ છો એના સલાહકાર સાચા હોય ને એના એના જીવનના ફળ બહુ મીઠા હોય હો તમે જુઓ કેળા છે ને એના પાંદડા બહુ મોટા છે એટલે એના ફળ મીઠા છે આંબલીના કાયત્રાના પાંદડા ઝીણા ઝીણા એટલે ફળ ખાટા જેના સલાહકાર નાના હૃદયના હોય ને એના ફળ ખાટા હોય અને જેના સલાહકાર વિશાળ દિલના હોય ને એના ફળ બહુ મીઠા હોય ગાયકવાડનો સરકારનો દાખલો જુઓ ગાયકવાડ સરકાર પોતે ઘોડે ચડી અને નીકળ્યા અને એને એનો સલાહકાર હતો બે ઘોડે સ્વાદ નીકળ્યા હોય વગડામાંથી નીકળવું એક બાઈ છાણા વેણીને બેઠી કેળાના કાંઠે કે કોક આવે તો છાણનો હુંડલો ચડાવે હવે ગાયકવાડ સરકાર ત્યાંથી નીકળવાની બાઈ ને કેવું ઓળખે નઈ ગાયકવાડ સરકાર છે પૂછે એ ભાઈ એ ભાઈ મને છાણા હુંડલો ચડાવો ખુદ ગાયકવાડ સરકાર નીચે ઉતર્યા સાહેબ આ વડોદરા ઇતિહાસ છે નીચે ઉતર્યા હુંડલો ચડાવ્યો પાછા ઘોડેશ્વરી કરી તેનો સલાહકાર દાંત મીંડો કાઢવા પણ દાંત એવો મીંડો કાઢવા કે એ ગાયકવાડ સરકાર શંકા પડી કેમ તને દાંત આવે કે ના બાબુ મને આ વસ્તુ તો કે નહીં મને વાત કરે હું ગાયક સરકાર હેઠો ઉતરીને હુંડલો છાણનો ચડાવ્યો એમાં મારી નાનમ લાગી એમાં તને દાંત આવે કે નાન તો હાચું કે હાચું કહો બાપુ તો હા તમારાથી હુંડલા ચડાવાય નહીં તમારે તો હુંડલા ઉતારાય એના તમે તો ગાયકવાડ સરકાર છો તમે એની ગરીબાઈ હાવ માથે મૂકો છો ઉપાડીને એના કરતાં તમે હુંડલાને ઠેબું મારી હગો ધારો તો કે વિધવા બાઈના છોકરા મોટા ન થાય ત્યાં સુધી રાજ બધું ખર્ચો આપશે

એ રાજાને એમ થયું મને હાચું કહેવા વાળા છે કે નહીં એટલે પંદર જણા બેઠા હતા અને વિશ્વમાં ખુરશી નાખીને પોતે બેઠા અને બપોરને ટાણે હુરીનાળ માથે ચડ્યા તે હુરીનાળ સામું જોઈને કે સુરજનાળમાં મને રામદેવ પીર દેખાય જો હતા તો થયા એક પછી એક ઊભા હા બાપુ ઈર્યા લીલો નેજો રણજાના રાય જ છે બે જાઓ તમે જોવો હતા બીજો હા બાપુ ઈર્યો હાથમાં ભાલું ઈ રણજાના રાય રહ્યા ચોખ્ખું દેખાય તારે તમને થોડું ખોટું દેખાય કે બાપુ તમને તો દેખાય ને આ રણુજાના રણુજા રહે છે બે જાવ ત્રીજા કે તમે જો હા બાપુ એ રહ્યા ઘોડાના ચારે પગ ધોળા રણુજાના રાય છે મેં હું સાંભળ્યું છે મિત્રો પંદર માંથી ચૌદ જણા કીધું પણ પનરવાનો પંદરમાનો વારો આવ્યો ને યુવાન હતો સૌરાષ્ટ્રનો બાપની નોકરી મળી હતી રાજા સાહેબમાં પટ્ટો જેને કહેવાય બાપનો પટ્ટો મળ્યો તો નોકરી કરતો તો ખુમારીથી એને કીધું કે મને સુરજ નારાયણ દેખાય એમાં બીજું કઈ દેખાતું નથી એ જ ક્ષણે સહજ રીતે યુવાન બોલી ગયો સુરજ નારાયણ દેખાય છે બીજું કઈ નથી દેખાતું તા તો ઓલા ચૌદ ઉપડ્યા હો અમને દેખાય બાપુને દેખાય તને નથી દેખાતું ખોટારા તું મરે ક્યાંય અમને મારે ક્યાં કે ભાઈ નથી દેખાતું મને એ વખત રાજાએ આકરા શબ્દમાં કીધું જમાદાર જરા સારી રીતે જુઓ મને દેખાય ચૌદ જણા દેખાય તમને નથી દેખાતું અને એ વખતે યુવાન બોલ્યો છે બાપુ હું તો યુવાન માણસ છું આ ચૌદ ને તો અવસ્થા આંબી ગઈ છે એને નેજા માંડવા પડે આંખું ખેંચવી પડે મને ચોખ્ખું દેખાય છે સુરજ નારાયણ એમાં મને નથી કાંઈ રામદેવ દેખાતા નથી બીજું કાંઈ દેખાતું એમાં ચૌદ માંથી એક જણો બોલ્યો બાપુ આનો બાપે આવો ખુશરો હતો જોયું એના એ દીકરા એવા જ હોય લ્યો નકર તમને દેખાય અમને દેખાય એને નથી ખોટા દેખાતું એ બાપના સામે વાત ગઈ